સૌ પ્રથમ તો દિવાળી અને નૂતન વર્ષની સૌને શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દીપાવલી અને નૂતન વર્ષ આપણા સૌ માટે આનંદમય રહે, હર્ષમય રહે. નવું વર્ષ આપણા સૌ માટે સુખ સમૃદ્ધિ લઈને આવે. દિવાળીની ઉજવણી આપણે કરી રહ્યા છીએ. લોકો ઘરની અંદર ચીજ વસ્તુઓ ખરીદી રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે આપણને સૌને વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે, આપણે સૌ સાથે મળી કરીને આ સંકલ્પ અને સંદેશને ગામ સુધી લઈ જઈએ, ઘર સુધી લઈ જઈએ અને વિશેષ રૂપે વોકલ ફોર લોકલ જે સ્વદેશી અભિયાન છે એ સ્વદેશી અભિયાનને પણ આપણે ઘર ઘર સુધી લઈ જઈએ. આપણે જોયું કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અપીલ કરી પછી અનેક લોકો, એમ કહેવાય કે લાખો અનેક કરોડો લોકો સ્વદેશીના અભિયાનમાં જોડાણા. આ દિવાળીની ચીજ વસ્તુ અને નાની મોટી ખરીદી પણ નાના નાના વેપારીઓ પાસેથી કરી. હમણાં જ આપણે સ્વદેશી મેળાનું પણ આયોજન કર્યું હતું અને સૌ લોકોમાં જાગૃતતા આવે અને જેના ભાગરૂપે આજે અમે સૌ પણ અમારી ટીમ સાથે, નગરપતિશ્રી, અમારા શહેર ભાજપના પ્રમુખશ્રી બધા સાથે મળી કરીને આજે નાના નાના જે વેપારીઓ છે એમની પાસેથી દિવાળીની ચીજ વસ્તુની ખરીદી થાય, લોકોની અંદર એક સંદેશો થાય અને સાથે જે આપણા અહીં બાળકો છે એ બાળકોને પણ આજે ફટાકડાની કીટ લઈ આપી કરીને એમને પણ આ દિવાળી આનંદમય એમની ઉજવણી થાય, એમને મીઠાઈ પણ આપવામાં આવી છે. આજે અનેક નાની મોટી ચીજવસ્તુની ખરીદી, સ્વદેશી ખરીદી અમે કરી છે અને તમારા માધ્યમથી હું અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્વદેશીનો જે મંત્ર આપ્યો છે, નવા વર્ષે આવનાર દિવસોમાં આપણે આ મંત્ર અને સંકલ્પને, આ સંદેશને આપણા જીવનમાં સૌ ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને અપીલ પણ કરું છું.